વિકસિત ભારતથી વિકસિત મહેસાણાના સંકલ્પ સાથે mehsana મ્યુનિસિપલ કોર્પોરેશનના સફળ એક વર્ષ પૂર્ણ થવાના આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી મહેસાણાને કરોડોના વિકાસ પ્રકલ્પોની ભેટ અર્પી હતી, પણ સાથે CM ભૂપેન્દ્ર પટેલે અઘરી ટકોર કરી હતી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. મુખ્યમંત્રીના વરદ હસ્તે mehsana મ્યુનિસિપલ કોર્પોરેશનના એકસો ચાલીસ કરોડ અને mehsana જિલ્લાના વિવિધ વિભાગોના છસો ને છ્યાસી કરોડ મળીને કુલ સાતસો પચીસ કરોડ કરતાં વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ પ્રકલ્પોથી mehsana શહેર અને જિલ્લાની માળખાગત સુવિધાઓમાં મોટો વધારો થશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી સહિત ધારાસભ્ય સહિત સાંસદ સભ્ય પણ હાજર રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે સીએમએ સફાઈ બરોબર થાય છે ને એમ કહીને રમૂજ પણ કરતા લોકો હસી પડ્યા હતા. આવો સાંભળીએ ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું અને અધિકારીઓએ શું ખુલાસો આપ્યો.
mehsana municipal કોર્પોરેશનના રૂપિયા એકસો ચાલીસ કરોડ અને mehsana જિલ્લાના વિવિધ વિભાગોના છસો ને છન્નું કરોડ રૂપિયાના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ માળી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શ્રીમતી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, ભરતસિંહ ડાભી, શ્રી મયંકભાઈ નાયક, મારા સાથી ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, શ્રી સીજે ચાવડા, શ્રી સુખાજી ઠાકોર, શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, mehsana ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, પૂર્વ સાંસદ અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી નટુભાઈ ઠાકોર, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ડૉક્ટર જયસિંહભાઈ ચૌધરી, ભગાજી ઠાકોર, શ્રી મહેશભાઈ પટેલ, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ઘણું બધું થયું. પછી આમાં શું છે, એક દિવસે આટલું બધું આપણે ટેવાયેલા નથી, એમ પ્રોબ્લેમ આપણે.
પણ ખૂબ સારું મને એટલું લાગ્યું છે કે બધા શાંતિથી સાંભળે છે, એમ છેક સુધીના અંદર જોઈન્ટ થયેલા હોય એવું બહુ ઓછું હોય. બાકી તો બધા આયા હોય, બેઠા હોય, પણ અમુક જણને કે કેમ બેઠો છું, તો કે મારે તો આ ચાદર લઈને જવાની છે એટલે બેઠો છું, બાકી. પણ વિકાસ અને વિકાસની રાજનીતિ એ આપણે સમજવી જ પડે કે અહીંયા આગળ આજે તમે જુઓ તો મારા સ્ટેજ ઉપર જુઓ, સામે જુઓ, બધા ઘણા બધા વડીલ બેઠા છે કે જેણે gujarat અને gujarat જ્યારે મહારાષ્ટ્રથી છૂટું પડ્યું ત્યારે gujaratની પરિસ્થિતિ અને gujaratમાં વિકાસ થવો એટલો મુશ્કેલ છે કે લોકોને એમ લાગતું હતું કે આ gujaratનો વિકાસ જ કેવી રીતે થશે. એક બાજુ દરિયા કિનારો આટલો લાંબો, એક બાજુ મોટું રણ, ડુંગરો, એ બધાની વચ્ચે આખું gujarat અને gujaratમાં વિકાસ કેવી રીતે થવો એ જ મુશ્કેલ હતું. અને ઘણા દાયકાઓ સુધી આપણે જોયું તે gujaratનો વિકાસ થયો પણ નહીં. એક પટ્ટો જે વિકસ્યો એ હાઈવે વિકસ્યો, બસ એનાથી વધારે કંઈ આગળ વધી જ ના શક્યા. જેણે પણ વિચાર્યું એ સિટી પૂરતું વિચાર્યું, નાનું વિચાર્યું. જ્યારથી માન્ય નરેન્દ્રભાઈને સેવા દાયિત્વ મળ્યું, gujaratના gujaratના મુખ્યમંત્રી બન્યા અને એ પછી એમની પાસેની રજૂઆત, અને એ રજૂઆત પણ અહીંયા આગળ mehsana તો પાણી અને લાઇટ બંને માટે મુશ્કેલીવાળું આખો જિલ્લો, તો લાઇટ એમ કે વાળું ટાઈમેની માગણી કરતા બધા. અહીંયા ઘણા બધા વડીલો છે, અમે બધા સાંસદ, પૂર્વ સાંસદો બધા બેઠા છે, બધાએ ખાલી એટલી જ રજૂઆત કરતા કે ભાઈ વાળું ટાઈમે અમને લાઇટ આપો ને બીજું તો બધું ચાલશે. એની જગ્યાએ માન્ય નરેન્દ્રભાઈએ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ વીજળી આપી ગામે ગામ. અને એમના હંમેશા એમણે કીધું છે કે જે પણ હું વિચારીશ એ નાના સ્કેલમાં નહીં હોય. તમે નરેન્દ્ર modi સ્ટેડિયમ જોઈ લો કે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ જોઈ લો એકતાનગરમાં, કોઈ વસ્તુમાં એમણે કોઈ એવો સ્કેલ નથી રાખ્યો કે જેમાં તમે નાનું નાનું વિચાર્યું જ નથી. અને એમણે gujaratનો પાયો જે એવી રીતે મજબૂત બનાવ્યો કે ફાઇનાન્શિયલી પણ પૈસા પણ એકદમ મજબૂત પાયો નાખ્યો છે કે આજે પણ નાણાકીય વ્યવસ્થાપનમાં આખા દેશમાં gujarat નંબર વન પોઝિશન ઉપર છે.
બે હજાર પાંચમાં જ્યારે શહેરો અને શહેરોનું ડેવલપમેન્ટ આજે અહીંયા આગળ આપણી મહાનગરપાલિકા બની છે. ગયા વર્ષે આ જ તારીખે આપણે જાહેરાત કરી, નવ મહાનગરપાલિકાઓ આપણે નવી બનાવી. પણ જે મહાનગરપાલિકાઓ બનાવી હતી પહેલાં અને જે શહેરીકરણ વધતું જતું હતું, કારણ કે બધા જ નજીકના મોટા શહેરોમાં રોજગારી માટે પહોંચી જતા, કારણ કે નહીં લાઇટ નહીં પાણી, ગામડે રહીને ખેડૂતે બિચારો કરે શું? પાણી જ ના હોય તો ખેડૂતમાં કેવી રીતે ઊભો રહે? તો એ બધા શહેરીકરણ વધતું જતું હતું અને શહેરીકરણ વધતું જતું તો શહેરીકરણ વધવાના કારણે પણ મુશ્કેલીઓ વધે. પણ સાહેબે એને પણ ઓપોર્ચ્યુનિટીમાં ફેરવ્યું અને બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવ્યું અને પંચોતેરસો કરોડ રૂપિયાની ફાળવણી એ વખતે પાંચ વર્ષમાં શહેરોમાં કરેલી. પંચોતેરસો કરોડ, એનું બજેટ કેટલું હતું ખબર છે? શહેરી વિકાસનું બજેટ એ વર્ષનું પાંચસો કરોડ રૂપિયા હતું અને પંચોતેરસો કરોડ રૂપિયા એ વખતે આ શહેરી વિકાસ વર્ષ અંતર્ગત પાંચ વર્ષમાં શહેરોમાં વાપરવા માટેના એમણે ફાળવ્યા. અને એ જ પરંપરા આપણે આ વખતે પણ ચાલુ રાખી અને એ બજેટ આજે શહેરી વિકાસનું બજેટ ત્રીસ હજાર કરોડ રૂપિયા છે, ત્રીસ હજાર કરોડ રૂપિયા. સો આ વખતે પણ આપણે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છે અને એની અંતર્ગત આપણે ફાઇનાન્શિયલી અત્યારે પૈસા અને પૈસાની દ્રષ્ટિએ કેપિટલ ખર્ચો કરવાની વાત આવે તો સરકારને કોઈ એવી તકલીફ નથી. પણ મુદ્દો એટલો છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ, અમે દરેક જગ્યાએ કીધું છે કે ભાઈ આપણે જે પણ કામ કરીએ એ ક્વોલિટીવાળું કામ હોવું જોઈએ. ક્વોલિટીવાળું કામ ના હોય તો એ નહીં ચાલે, એ નહીં ચાલે. તમારે એના ઉપર ભાર મૂકવો જ પડે, એમાં આપણી પણ જવાબદારી બને છે. ઘણા અહીંયાથી ક્યાંક ને ક્યાંક રીલ બનાવીને મૂકતા હોય તો એનો પણ આપણે નેગેટિવ શેના માટે લેવાનું રીલ, કે ભાઈ આ તો હવે લોકોને ટેવ પડી ગઈ છે, મૂકી જ દે છે. નાનું ચેક કરતા વાર કેટલી લાગે કે ભાઈ આ રીલ બની છે કે ભાઈ મટીરિયલ ખોટું વપરાયું છે, ઓછું વપરાયું છે, જોઈ લેવાનું. ના હોય તો કંઈ નહીં, એનું ભલે રીલ ચાલતું રહે, આપણે કંઈ એનો વાંધો નથી. પણ આપણને જોવામાં શું વાંધો છે કે ભાઈ કદાચ છે ને ખરેખર સાચું હોય તો આપણે એને સુધારો. એટલે ક્વોલિટી ઉપર ભાર મૂકીને આપણે આગળ વધી રહ્યા છે. જે પ્રમાણે mehsana mehsana મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાનું જે ડેવલપમેન્ટ વિચાર્યું છે અત્યારે અને શરૂઆત કરી દીધી છે, એ શરૂઆત તમે બધાએ અત્યારે જોઈ હશે કે ભાઈ આપણે કઈ રીતે આગળ વધી રહ્યા છે. અને એ એટલું સુંદર કે ભાઈ આજે દરેક વસ્તુને તમે કહો કે ભાઈ ડેવલપમેન્ટ જે થઈ રહ્યું છે એમાં જો સૌથી વધારે આપણને ખ્યાલ આવે કે ના આવે, પણ જે ત્યાં ગાડી ગંદુ રહેતું હતું એ ચોખ્ખું રહેવા માંડ્યું, એનો આનંદ ડબલ છે આપણને. કારણ કે રોજ બરોજ ત્યાંથી નીકળતા હોય તો ત્યાં ગંદકી જ દેખાતી હોય, એટલા એટલો વધારાની જગ્યા હોય એમાં, કારણ કે જે આવે ત્યાં ગાડી નાખી જાય કંઈ બી.
એટલે આજે જેની અંદર ડેવલપમેન્ટ થયું છે એ તો ચોખ્ખું થઈ ગયું છે, પણ સ્કલ્પચર બી અંદર મૂક્યા છે કે તમને બેસવું ગમે ત્યાં આગળ, એ બધાની વ્યવસ્થા થઈ છે. અને રોડ એવી રીતે ડેવલપ કરી રહ્યા છે કે જેમાં ફૂટપાથથી માંડીને આપણી જે બી જરૂરિયાતવાળી, ધારો કે ગટર લાઈન છે, પાણીની લાઈન છે કે ઇલેક્ટ્રિસિટીની લાઈન છે, એ બધી જ અંદર ઉતરે અને એ બધી જ ફૂટપાથવાળા પોર્શનમાં જાય કે જ્યાં ગાડી બ્લોક નાખેલા હોય, એટલે રોડ વારે ઘડીએ તોડવો ના પડે એ ડિઝાઇન સાથે mehsana આગળ વધી રહ્યું છે. એમાં આપ સૌનો પણ ખૂબ સારો સાથ અને સહકાર મળી રહ્યો છે. નહીંતર ઘણી વખતે જ્યારે જ્યારે ડેવલપમેન્ટ આવે એટલે બીજા બધાનું તૂટતું હોય ત્યાં સુધી વાંધો ના આવે આપણને, પણ જ્યારે આપણું તોડવાનું આવે ત્યારે પછી આપણને કહે હા તો આ બધું ના ચાલે, આ લોકો તો હારા નકામા છે તોડવામાં. એટલે ભાઈ અત્યાર સુધી આટલા બધાનું તોડીને આવ્યા ત્યાં સુધી તને વાંધો ના આવ્યો અને હવે તને આજે ના દેખાયું. એટલે રહેવાનું થોડું ઘણું જ્યારે પોતાના ઉપર આવે ત્યારે થોડી તકલીફ પડે, પણ ક્યાંય ખોટી રીતે કોઈને હેરાનગતિ કરવાની અમારી પણ માનસિકતા ના હોય કે રોડ જ છે અને રોડ જ ડેવલપ કરવો છે. આપણે કોઈની જગ્યા જે બિઝનેસમેન હોય કે કોઈની દુકાન હોય તો એની આગળની કોઈ જગ્યાએ એમની આપણે નથી જોઈતી, પણ વધારાનું અત્યાર સુધી વાપરતા હતા તો ભલે વાપરતા હતા, એમાં અમને કોઈ તકલીફ નથી, અમને આનંદ જ છે, ભલે વાપર્યું તમે કમાયા તો આનંદની વાત છે. પણ હવે જ્યારે જરૂર પડી છે, લોકોની જરૂરિયાત ઊભી થઈ છે, લોકો માટે કરી રહ્યા છે, ત્યારે એ વસ્તુ સહજતાથી બધા પાછી આપીને સારું ડેવલપમેન્ટમાં આપ સૌ સાથ પુરાવો. અને નવ એવા સંકલ્પો માન્ય વડાપ્રધાનશ્રીએ જે આપ્યા છે એમાંથી બે ત્રણ તો આપણે સહજ સ્વભાવ બનાવી દેવો પડે કે ભાઈ અત્યારે મેં હમણાં સાથે પ્રમુખને બે જણા ગાડીમાં આવતા હતા, મેં કહું આ ચોખ્ખાઈ અત્યારે તો દેખાય છે સારી, આવી રોજ રહે છે કે નથી રહેતી એમ. મેં દરેક જગ્યાએ કીધું છે કે ભાઈ અમે આવીએ ત્યારે ચોખ્ખું જોઈએ એવું અમારા મગજમાં નથી કે રોડ રિપેર થઈ જાય એવું અમારા મગજમાં બિલકુલ નથી. અમે કહીએ છીએ કે અમારા પહેલાં કરી જ નાખો, અમે તમને ક્યાં ના પાડવા આવ્યા કે ના કરશો તમે, પણ ના કહે છે કે ચોખ્ખું તો રહે છે હવે આવું એટલે વાંધો નથી એમ. એટલે હવે તમારે જોરથી કહેવાનું કે હા રહે છે કે નહીં એમ. હા, હવે અમને આનંદ કે હા બરોબર છે. હવે પાણીની વાત થઈ હમણાં કે સાબરમતી ઉપર આપણે ચેકડેમ બનાવીને જેટલું પાણી રોકાય એટલું રોકીએ, જેથી કરીને વરસાદનું પાણી જ્યારે વધારે આવે ત્યારે જેટલું જમીનમાં ઉતરે એટલું કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનો એક કોન્સેપ્ટ, એક એમનું વિઝન છે કે ભાઈ આજે નહીં આવતીકાલનું પણ વિચારવાનું આજથી શરૂ કરી દે.
અને એટલે જ એમણે દરેક જિલ્લામાં પંચોતેર સરોવર બનાવ્યા, પંચોતેર તળાવ દરેક જિલ્લામાં બનાવ્યા. અમૃત સરોવરના નામે આખા દેશમાં દરેક જિલ્લામાં પંચોતેર તળાવો બનાવ્યા છે. કેમ તો કે ભાઈ વરસાદનું પાણી પડે, તમે અત્યારે જે પાણી વાપરો છો વાપરો, એમાં કોઈ તકલીફ નથી, જેટલો બને એટલો બગાડ ના થાય એટલું આપણે ધ્યાન રાખવું જોઈએ. પણ વરસાદનું પાણી તમે જ્યાં સંગ્રહ કરી શકો તો કરો, ના કરી શકો તો એને જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટેનો પ્રયત્ન થવો જોઈએ. કેચ the rain અંતર્ગત માન્ય વડાપ્રધાનશ્રી આખા દેશમાં આ વસ્તુ ચાલુ કરી છે. ધારાસભ્યોને અમે પચાસ પચાસ લાખ રૂપિયા વધારાના એના માટે જ આપ્યા છે કે આ કેચ the rain અંતર્ગત એ રિવર્સેબલ બોર બનાવે, રિચાર્જિંગ બોર બનાવે. પંદર બનાવ્યા છે અહીંયા, હમણાં કહેતા હતા એમ સાત જૂના બંધ જે બોર હતા એ ચાલુ કર્યા છે રિચાર્જિંગમાં, અને બીજા પાંચ નવા બનાવ્યા. પણ ધારાસભ્યોની પાસે પણ ગ્રાન્ટ છે, તમારે તો આંગળી ચીંધવાની છે કે ભાઈ અહીંયા બહુ પાણી ભરાઈ રહે છે તો નજીકમાં ક્યાંક સાઈડમાં એક રિચાર્જિંગ બોર થતો હોય તો બનાવી દો, તો પાણી એ નીચે ઉતરે અને પાણીની સમસ્યા એ બંધ થઈ જાય. એટલે એના માટે પૈસા આપેલા છે, તમારે તો આંગળી ચીંધવાની છે કે ભાઈ આવું કંઈક કરો તો આપણે શાંતિ થઈ જાય. બાકી તો બધી જ યોજનાઓ જેટલી નવે નવ સંકલ્પોમાં આપણી હેલ્થ સારી રહે, હેલ્થ સારી રહેવા માટે યોગ કરવાની વાત છે, એમાં ક્યાં પૈસા ખર્ચવાના છે? સ્વચ્છતા રાખવાની વાત છે તો આપણે એમાં સહકાર જ આપવાનો છે. સ્વચ્છતામાં આપણે સહકાર આપતા જઈએ તેમાં પૈસાનો ક્યાં ખર્ચો છે? અને યોગ ના કરી શકે તો એની તો અત્યારે વ્યવસ્થા કરી છે. હમણાં ઋષિકેશભાઈ કહેતા હતા એમ કે બધા પાસે આયુષ્યમાન કાર્ડ છે, યોગ ના કર્યો અને માંદા પડ્યા તો કાર્ડ છે, જઈને વાપરીને ગમે તે હોસ્પિટલમાં દાખલ થઈ જઈને ઈલાજ કરીને ઘેર. અને કેટલું વિચાર્યું છે સાહેબ, તમે વિચારો કે આજે દરેક જણ, આજે નાનામાં નાના માણસનું હંમેશા માન્ય વડાપ્રધાનશ્રીએ એક જ વિચાર કર્યો કે નાનામાં નાનો માણસ મુખ્ય ધારામાં કેવી રીતે આવે એના માટેનો પ્રયત્ન કર્યો. અને એટલે જ આજે તમે જુઓ તો જે કાર્ડ છે એ કાર્ડના હિસાબે લોકોને પોતાની એટલી બધી સુરક્ષા લાગે છે કે એમને એમ થાય કે હવે ખરેખર કાર્ડ હોવાના કારણે લોકો માંદા નથી પડતા. પહેલા ચિંતા જ થયા કરે કે હારા માંદા પડીશું તો શું થશે. અને ઘણા ઘરો અત્યારે આપણને ઉદાહરણ મળે છે. આપણી સંસ્કૃતિ એવી નથી, પણ આપણને હજુ ઉદાહરણ એવા મળે છે કે પૈસા જેની પાસે છે એ લોકો એ મા બાપની સેવા નથી કરતા. તો એના માટેનો વિચાર કરીને સિત્તેર વર્ષની ઉપરના બધાને એમાં આવકની મર્યાદા કાઢી નાખી છે, બધાને આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે માન્ય વડાપ્રધાન.
એટલે કોઈને તકલીફ નથી. એટલે આયુષ્યમાન કાર્ડ છે એટલે કોઈ એમાં સેવાની તકલીફ નથી હવે. અને જેટલું ફરીએ, પહેલાં આપણે ફોરેન ફરવાની છૂટ છે બધાને કે ભાઈ ફોરેન ફરવાની છૂટ. ઘણી વખતે શું કે આમ એવી એડવર્ટાઇઝમેન્ટ આવે ને કે ભાઈ તમે અહીંયાથી બેંગ્લોર જશો તો ચૌદ હજાર ભાડું ને બીજે ફરવા જશો તોય પંદર હજાર ભાડું એમ. તો કે હારું આપણે એક હજારમાં તો ફોરેન ના ફરી આવીએ એમ. પણ ત્યાં ઉતર્યા પછી કેટલો ખર્ચો થશે, ત્યાં આગળ દસ તમે પાંચ હજાર રૂપિયા વાપરશો અને ત્યાં આગળ પચાસ હજાર કે લાખ રૂપિયા બીજા વાપરશો, તારે તમારો મેળ પડશે. એ તમને મગજમાં ના આવે ને દાડે. એટલે પહેલાં આપણે ભારત દેશ અને ભારત દેશમાં જેટલા ફરવા લાયક સ્થળો છે ફરવા જોઈએ. ફોરેન ફરવો એની કોઈ ના નથી, ફોરેન ફરવાની છૂટ છે, પણ આપણે પહેલાં આપણો દેશ ફરવો જોઈએ. રિવરફ્રન્ટની વાત કરીને પછી હું મારી વાત પૂરી કરું. રિવરફ્રન્ટ જ્યારે અમદાવાદ અહીંયાથી બધાએ જોયો હશે, રિવરફ્રન્ટ જે બન્યો છે આજે આપણને બધાને ગૌરવ અપાવે એવો રિવરફ્રન્ટ આપણે તૈયાર. તો એ જે રિવરફ્રન્ટ છે એની અંદર નદીના તટમાં એ વખતે ક્રિકેટ રમાતું, ત્યાં ઝૂંપડપટ્ટી બહુ હતી, એટલે બધાયને ઘણા બધા ફોરેન ફરી આવ્યા હશે, કેટલાય CM બન્યા હશે, બધાએ ફોરેન ફર્યા હશે, બધાને રિવરફ્રન્ટ ખબર પડતી હશે, પણ બધાને એમ કે જો આ રિવરફ્રન્ટ બનાવવા જઈએ ને અહીંયાથી આ ઝૂંપડા હટાવવાના થાય તો આપણે હટી જઈએ તો શું? એટલે એ પોલિટિકલ will હોવી જોઈએ, પોલિટિકલ will અને કોઈને હેરાનગતિ નહીં. આજે જેટલા ત્યાં ઝૂંપડાપટ્ટી હતી એ બધાને પાકા મકાન આપીને શિફ્ટ કર્યા અને પછી આ રિવરફ્રન્ટ બનાવ્યો. એટલે વિકાસ કર્યો છે તો પણ નાનામાં નાના માણસો, મેં કીધું ને, એનું ધ્યાન રાખી અને પછી વિકાસ કર્યો. એટલે આ એમની પોલિટિકલ will પણ એટલી પાવરફુલ, ભવિષ્ય પણ એમને મગજમાં આવી જાય કે આગળ ખૂબ. આના પછી ધારો કે અત્યારે રણોત્સવ બે હજાર છમાં સફેદ રણ તો કેટલાય વર્ષોથી નહીં બનતું હોય, કેટલા વર્ષોથી બનતું હશે, પણ કોઈના મગજમાં વિચાર ના આવે, એ નરેન્દ્રભાઈને જ વિચાર આવી શકે. તો આજે એ વખતે બે હજાર છમાં એ બોલેલા છે માન્ય વડાપ્રધાન શ્રી કે આ રણોત્સવ જોવા માટે દુનિયા અહીંયા પર આવશે. ને આજે તમે જુઓ આખી દુનિયાના લોકો ત્યાં રણોત્સવ જોવા માટે ત્યાં પહોંચ્યા છે. એટલે ખૂબ વિઝનરી લીડર આપણને મળ્યા છે ને એના એમનો એક જ કાર્ય મંત્ર છે, અને એ કાર્ય મંત્ર જો આપણે સાથે રહીને બધાએ અપનાવીએ તો જે એમનો સંકલ્પ છે કે વિકસિત gujarat, વિકસિત ભારત બનાવવું છે બે હજાર સુડતાલીસ સુધીમાં, અને વિકસિત gujarat માટે આપણે સૌ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત gujarat બનાવીએ, એમાં આપ સૌ સહયોગ આપો એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.
જિલ્લાઓ અને તાલુકાઓની અંદર પણ સારા જો તટ હોય તો સાહેબ પાસે રિવરફ્રન્ટની માગણી કરે. સ્વપ્ન સાહેબ હકીકતમાં બદલાય, ખૂબ ઝડપથી બદલાય, mehsana વાસીઓની ઈચ્છા છે. તો મને લાગે છે ત્યાં સુધી સુંદર મજાના રિવરફ્રન્ટ અને બાકીના વિકાસના કામો આપણને ચોક્કસ મળવાના છે. ત્યારે આપ સૌને હજુ પણ આગામી સમયમાં mehsana અને mehsanaના ગ્રામ્યજનોને પણ એમની વધેલી વસ્તુઓ, બાકી રહી ગયેલી વસ્તુઓ ક્યારે પૂરી થાય એની હવે કલ્પના કરવાની જરૂર નથી, એ પૂરા ચોક્કસ થવાના છે.
તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.